હજારો વર્ષ આપણે 100 પૂરા કરી શકતા. મારું તમારું આયુષ્ય કેટલું ખબર છે? કદાચ કળિયુગનું આયુષ્ય છે ને શાસ્ત્ર પ્રમાણે ગણીએ તો 120 વર્ષનું છે. એનાથી વધારે કોઈ માણસ ક્યારેય જીવે? 120 એટલે પૂરું. 100 વર્ષ પછી તો નવા દાંતે આવે ને પાછા વાળ ઉગવા માંડે, નખ ઉગવા માંડે, આ બધું નવું નવું આવે. પણ 120 થાય એટલે ગમે તે હોય એને જવું પડે. પણ એ ક્યારે ગંગા સતીએ પાનબાઈને કહ્યું હતું કે રોજ એક માણસ 21,600 શ્વાસ લે છે. કેટલા? 21,600. ગણી રાખજો. સવારથી ઉઠે ને રાત્રે સુવે ત્યાં સુધીમાં, અને રાત્રે સૂતો હોય ત્યારે શ્વાસ તો લેવા જ પડે ને. 24 કલાકમાં 21,600 શ્વાસ લે છે. આ શાસ્ત્રનો નિયમ છે. અને આટલું જીવે, આટલું શ્વાસ લે તો 120 વર્ષ જીવે. પણ હવે આ કળિયુગ છે. કળિયુગનો માણસ ચારે બાજુ દોડા દોડ કરતો હોય, ખોટે ખોટું જવાના હોય, એટલે એનું આયુષ્ય કેવું થઈ ગયું ખબર છે? 21,000 ને બદલે 42,000 શ્વાસ લઈ લઈએ છીએ આપણે. હાંફી જાય ત્યાં સુધી દોડ્યા જ કરે. અને હવે તો ફ્લેટના જમાના, સીડીઓ ચડવી પડે ને પાછી ઉતરવી પડે. પહેલા આવું બધું નહોતું. અને એક જગ્યાએ જપીને બેસવાનો તો આપણી પાસે સમય જ નથી. એટલે માણસ 21,000ની બદલે 42,000 શ્વાસ લે છે. એટલે પરિણામ શું આવે? જો 21,000 શ્વાસ લે તો 120 વર્ષ જીવે, અને 42,000 લઈ લે તો 60 વર્ષ બહુ થઈ ગયા. અને એટલે 60 વર્ષ સુધી છે ને માણસ દોડી શકે, બધું કરી, એટલે તો સરકારે રિટાયર કરી દે છે. 60 વર્ષ પછી કંઈ કામનો, પછી બેઠા બેઠા ભગવાનનું નામ લેવું પડે. એટલે પહેલાનું આયુષ્ય લાંબુ હતું અને એ સમયે હજારો વર્ષ સુધી તપ કરવું પડતું. ધીરે ધીરે આયુષ્ય ઓછું થયું. હવે કળિયુગમાં આપણી પાસે સમય નથી. આ 60 વર્ષમાં બી તમે કદાચ હિસાબ કરો ને તો 30 વર્ષ તો ઊંઘવામાં ગયા. કેમ 30 વર્ષ? 60 વર્ષમાં દિવસ રાત ગણો તો રાત્રે તો આપણે સૂઈ જઈએ, રાત્રે જાગતા તો 24 કલાકમાં 12 કલાક ઊંઘીએ છીએ, તો 12 કલાક એટલે 60 વર્ષમાં 30 વર્ષ ઊંઘવામાં, બાકીના 30 રહ્યા. એમાં બાળપણ હોય ને, એ 12 વર્ષ સુધીનું બાળપણ, એમાં કોઈ રામની માળા ફેરવતું. 12 વર્ષનો છોકરો થાય ત્યાં સુધી કંઈ ભક્તિ ન કરી શકે, એટલે 12 વર્ષ તો એ નીકળી ગયા. પછી તો કે લગ્ન થયા નવા નવા, એટલે કે ચાલો ફરવા જઈએ, પાછું આમ જઈએ ને તેમ જઈએ, એમાં ને એમાં જુવાનીના જોરમાં પાછું પૈસા કમાવા જવાનું, એમાં કંઈ માળા ફરે નહીં, તો એમાં અડધું આયુષ્ય જતું રહે. પછી અડધું તો કે બીમારી, હમણાં તાવ બહુ આવે છે, માળા થતી.
પછી અમુક વ્યર્થ વ્યવહાર કે ફલાણા ત્યાં લગ્ન છે એટલે અમારે જવું પડે, અહીંયા જવું પડે, એમાં ભક્તિ થાય? તો તમે ખાલી જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, મનને મોટા મહેતાજી કરીને કામે લગાડજો. સાહેબ, કોઈક દિવસ વિચાર તો કરજો કે આપણે કેટલી માળા ફેરવી. આ 30 વર્ષમાં આપણી પાસે 5 વર્ષે રહેતા નથી ભક્તિના. અને પછી ભગવાનને એમ કે કાંઈ થતું નથી. ક્યાંથી થાય? થતું તો ત્યારે કશું કર્યું નહીં. અને એટલા માટે આ શિવ મહાપુરાણમાં શિવ નામનો મહિમા કયો છે. એટલે કળિયુગમાં આપણને સ્કીમ આપી દીધી. તુલસીદાસજીએ પોતાની ચોપાઈમાં કહ્યું કે કલિયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિરે ભવ ઉતરે પારા.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ કલિયુગ કેવલ નામ આધાર. શું કીધું ચોપાઈમાં? કલયુગમાં કશું જ નહીં કરો તો ચાલશે, કોઈ એક આશે બેસેની ભક્તિ કરવાની જરૂર નથી, પણ હરતા ફરતા, હાલતા ચાલતા, બેસતા ઉઠતા, નાતા ધોતા, ખાતા પીતા બસ ભગવાનનું નામ લો તો પણ તમારો ઉદ્ધાર. કેટલી મોટી સ્કીમ, છતાંય આ સ્કીમનો લાભ લેતા ત્યાં સુધી નહીં, પછી સ્કીમમાં વધારો કર્યો. દિવસે દિવસે સ્કીમ વધતી જાય. ભગવાન એમ કે ગમે એમ કરી મારું નામ લે તો બહુ છે, એટલે સ્કીમમાં વધારો કર્યો. ભગવાને એવું કહ્યું શાસ્ત્રમાં, ગરુડ પુરાણ વાંચું સાંભળો તો ખબર પડે, એમાં લખ્યું છે કે માણસ કદાચ ભગવાનનું નામ ન લેશે તો ચાલશે, પોતાના દીકરાને તો બોલાવશે ને, છોકરાને તો બોલાવીને આખા દિવસમાં કેટલી વાર. તો કે દીકરાને બોલાવવાના હેતુથી પણ જો મારું નામ લઈ લે તો પણ હું એનો ઉદ્ધાર કરું. આટલી મોટી સ્કીમ. એટલે પહેલા નામ કેવા રાખતા હતા છોકરાઓના? માધવ, કેશવ, રામ, ગોપાલ, મધુસૂદન, પ્રદ્યુમન, કેવા બધા નામ રાખે, એ બાને ભગવાન નામ લેવાય. અને હવે ચિંટુ ફિંટુ થઈ ગયું. મરણ પથારીએ પડ્યો હોય અને એમ કે હે ચિંટુ, હે ચિંટુ, એકે ભગવાન આવે ખરા? અજામિલ મહાપાપી છતાંય મરણ પથારીએ પડ્યો, દીકરાનું નામ હતું નારાયણ, હે નારાયણ, હે નારાયણ, અને ભગવાન સાક્ષાત દોડતા આવે છે. આટલી મોટી સ્કીમ આપીને આપણે અંગ્રેજ નામ પાછળ પડ્યા છે. સંસ્કૃતિ આપણી ભૂલાઈ ગઈ છે. આટલી સ્કીમ આપી છતાં એનો લાભ લઈ શકતા. તો ભગવાનની આ લીલા છે સાહેબ, એટલે શિવ નામનો બહુ મહિમા બતાવ્યો છે. પંચાક્ષરમ ઇદં પુણ્યમ ય પઠેત શિવ સન્નિધો શિવલોકમ અવાપ્નોતિ શિવેન સહ મોદતિ. જે કોઈ આ પંચાક્ષર નામનું જપ કરે છે એ શિવની સાથે આનંદ કરે છે.
એટલે ભગવાને શિવ નામનો મહિમા બતાવ્યો છે. આજકાલ નામની બહુ ફેશન છે. ખરેખર આપણું શાસ્ત્ર એમ કે છે કે ગુરુ હોય ને ગુરુ, એને કોઈ દિવસ નામથી ન બોલાવાય. શેઠ હોય શેઠ, એને કોઈ દિવસ નામથી ન બોલાવાય. પતિ હોય, પતિને કોઈ દિવસ નામથી ન બોલાવાય. ઘણા બહેનો કા બબલાના બાપુ કે કા એવડા ઈ કે, પણ કોઈ દિવસ નામથી ન બોલાવે, નામથી બોલાવાય પણ નહીં. નામ એનો નાશ છે, સમજી લેજો. એકવાર કથામાં આવ્યો કીધું ને, એક બેન મારી પાસે આવે, મને કે તમે કહો છો કે એક બાજુ માળા ફેરવવી કે ભગવાનનું નામ લેવું, હવે એમનું નામ જ વાસુદેવ છે, તમે કહો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો, હવે આ બાજુ નામ પણ લેવાનું ના પાડો તો કરવું શું? તે મહારાજ એવું બોલીએ ચાલે કે ઓમ નમો ભગવતે બબલાના બાપુ? એવું ન ચાલે. વાસુદેવને બોલાવો, તમારા પતિ નહીં, વાસુદેવને બોલાવો, વાંધો નહીં. એટલે પહેલાના જમાનામાં લોકો એટલી મર્યાદા રાખતા કે પોતાના પતિને નામથી ન બોલાવે, શેઠને નામથી ન બોલાવાય, ગુરુને નામથી ન બોલાવાય. નામથી બોલાવે તો એનું આયુષ્ય ઓછું થાય. એક ભાઈ ફ્લેટના નીચે ઉભા ઉભા બૂમ પાડે, એ શીલુ, એ શીલુ. એમાં એક ભાઈ નીકળ્યા, કોને બોલાવો છો? તો કે મારી પત્નીને, એનું નામ સુલોચના છે, પણ હું પ્રેમથી શીલુ કહું છું. એમાં ઉપરથી બૂમ પડી, બોલ શું છે ઉલ્લુ? એટલે પેલો કે આ તને ઉલ્લુ કહે, તો કે મારું નામ ઉલ્લાસ છે, પણ પ્રેમથી મને ઉલ્લુ કહીને બોલાવે. નામ એનો નાશ. ભગવાનનું નામ હૈયે ઓઠે આવે એટલા માટે પેલા નામ પણ એવા રાખતા હતા. તો પતિને કોઈ દિવસ પ્રત્યક્ષ નામથી ન બોલાવાય. નામનો બહુ મહિમા છે. ભગવાન શિવ નામનો અહીંયા મહિમા કયો છે કે જે કોઈ પરમાત્માનું નામ લેતા હોય યમના દૂતો પણ એની પાસે આવતા નથી. અને એટલા માટે શિવ નામનો મહિમા કીધો છે. અને પછી આવે છે ભસ્મનો મહિમા. ભસ્મ ભગવાન શિવ પોતાના શરીર ઉપર ચોળે છે અને કહે છે કે જીવનમાં ક્યારેક વૈરાગ્ય કેળવો. કાયમ બધું આપણને મળશે એ જરૂરી નથી. માણસની ઈચ્છાઓ તો અપાર છે, આશા તૃષ્ણાનો કોઈ અંત નથી, પણ છેલ્લે એટલું યાદ રાખવાનું કે આ કાયા આપણી નથી તો માયા ક્યાંથી હોય? કાયા ને માયા બધું છોડી એક દિવસ ભગવાનના શરણે મારે તમારે બધાએ જવાનું છે અને આ શરીરની ભસ્મ થઈ જવાની છે. અને બાળક જ્યારે જન્મે ને ત્યારે આપણે એનું વજન કરીએ છીએ, અને બાળક 2.5 કિલોનું હોય, 3.5 કિલોનું હોય, 4 કિલોનું હોય, એટલે એવો આનંદ થાય કે બાળક તંદુરસ્ત છે.
અને સાહેબ, જ્યારે માણસ મૃત્યુ પામે, અગ્નિદા આપ્યા પછી એની બધી રાખ ભેગી કરો ને, તો જેટલા વજનનો બાળક જન્મ્યો હોય ને એટલું જ વજન છેલ્લે રાખનું થાય છે. અંતે કાયા રાખમાં રોડાઈ જાય છે. એટલે ભગવાન શિવ વૈરાગ્ય બતાવે છે કે એટલું યાદ રાખીને કર્મ કરજો, એક દિવસ આ શરીર રાખ બની જવાનું છે. કાયા છે કાચની પૂતળી, એને ફૂટનતા લાગે નહીં વાર, અભિમાન છોડી દિયો સંસાર. આ જગતમાં આપણું છે શું સાહેબ? મારું મારું કરી ભેગું કર્યું, એમાં તારું નથી તલવાર, અભિમાન છોડી દિયો સંસાર. ભસ્મનો મહિમા બતાવ્યો છે શિવ મહાપુરાણમાં. એક દિવસ આ કાયા ભસ્મ થઈ જવાની છે. ભગવાન શિવ વૈરાગ્ય લીલા કરે છે, ભગવાન શિવ નિરોધ લીલા કરે છે કે જે આપણું છે એ આપણું છે જ નહીં. ખરેખર આપણું તો એક જ પરમાત્મા છે. ઈશ્વર સિવાય આ જગતમાં આપણું કોઈ નથી. મારા મારા કહીએ એમાંનું આપણું કોઈ નથી. અંતે એકલા જવાના, એકલા જવાના. અકેલે હી આએ અકેલે હી જાના, ન કોઈ સંગી ન કોઈ સાથી. છતાંય માણસ મારું મારું કરે છે. જીવનમાં આપણું કંઈ જ નથી સાહેબ. એટલે ભસ્મનો મહિમા કહ્યું છે કે ભગવાન શિવ કહે છે કે જેના કપાળમાં ભસ્મ હોય એનો પણ ક્યારેય વાળ વાંકો થવા દેતો નથી. ભસ્મના પણ અનેક પ્રકાર છે.